12 ગોવે બોલી બદલે. આ જેમ અળ નો ર કરે છે એમ જામનગર બાજુ હણ નો ન કરે. હણ બોલતા નથી આવડતું, ત્રણ નો બોલે. તન રૂપિયા આપો તન. હા, આવી ભાષા બોલવા વાળો જામનગર ગ્રીન ચોકમાં દાંતણ લેવા ગયો. એક બેન બેઠી બેઠી દાંતણ વેચતી હતી, ત્રણ હોટી વધી હતી. એને ભાવ પૂછ્યો કે શું છે દાંતણની હોટીનું? તો કે 10 રૂપિયાની એક. આવો નાનકડો લેંગ્વેજ પ્રોબ્લેમ ને એને બહુ માસુમિયતથી બાર્ગેનિંગ કર્યું. ઈ કે 25માં તો તને લઈ જઉં. હણનો ન કરતો તો બીજો કોઈ પ્રોબ્લેમ નહોતો, પણ ઓલી હોટી લઈને વાયા થઈ કે ઉભો રે મારા રોયા હોયરા વગરની, હોયરા વગરની સમજો. એટલે ત્યાંથી થોડાક આગળ વધો તો અમદાવાદ આવે. એક કાકા હવારના પોરમાં સાડીના શોરૂમમાં ચડી ગયા. એની ભાષા ટિપિકલ. કે પેલી શોકેસમાં લટકે સાડી ઉતાર. ઓલો અગરબત્તી કરતો તો એ અમદાવાદ, એ અગરબત્તી કરતો. એ કે તમારે ના લેવાય, સાડી મોંઘી છે. ભગવાન એમ થાય મને કે તમારે ના લેવાય, સાડી મોંઘી છે. ભગવાન વિચાર કરે કે 999 ચીર પૂરા સાડી મોંઘી છે ભલામણ. પણ ઓલા કાકા કે પૈસાનો કોઈ પ્રશ્ન જ નથી, કયું લા ઉતાર, પૈસાનો પ્રશ્ન નથી કીધું ને અગરબત્તી પડતી મૂકી. ભાઈ ભગવાન ક્યાં ભાગી જવાના હતા? ગરાક છટકવાનો વાંદરાની જેમ કૂદ્યો, શોકેસમાં લટકતી સાડી લઈને આવ્યો. ઓલા કાકા કે પહેલા તો એની કડી કર, એટલે હંકેલી નાખી. ઓલા ફટાફટ હંકેલી નાખી. હવે એને પેકેટમાં મેલી દે. ઓલા ફટાફટ પેકેટમાં મૂકી. હવે એને દોરી વીંટી દે. તો ઓલા રાજી થતા થતા દોરી વીંટી. પછી કાકો કે હવે એને કબાટમાં મેલી દે, દરરોજ તારી કાકીને લઈને નીકળું ઝઘડો થાય ના બોલ. આ અમદાવાદ છે સાહેબ. અમદાવાદીની એક જોક હું કહી દઉં, પછી મારે થોડોક બીજો વિષય ખોલવો છે. બરાબર 7ના ટકોરે મારે મારું વક્તવ્ય પૂરું કરવાનું. પણ મેં અમારી 30 વર્ષની કેરિયરમાં અમદાવાદ વિશેની આનાથી સારી જોક સાંભળી નથી, કીધી નથી. એ હું તમને કહી દઉં.
એક અમદાવાદી કાકાને ડોક્ટરે કીધું કે કદાચ તમને સુગર હોય તો હોય, રિપોર્ટ કરાવી. પણ આ મેં વર્ણન કર્યું એવો કાકો, કારણ કે ચાલુ ગાડીએ ચડી જાય, ચાલુ ગાડીએ ઉતરી જાય, તે મુંબઈનો હોવો જોઈએ. ટ્રેન ઊભી રહે પછી જ ચડે, ટ્રેન ઊભી રહે પછી જ ઉતરે, તો એ સુરતનો હોવો જોઈએ. પણ ટ્રેન ઊભી રહી જાય, બધા પેસેન્જર ઉતરી જાય, પછી કોઈનું કઈ રહી જતું નથી ને, એ ચેક કરીને ઉતરે તો એ અમદાવાદનો હોવો. એટલે આવો કાકો ગયો લેબોરેટરીમાં. હવે સુગરના રિપોર્ટમાં તમે જાણો છો બે પ્રકારના દ્રવ્ય લેવાના હોય, બ્લડ અને યુરિન. ઓલાએ કીધું કે બ્લડ આપો, એટલે આ કાકો પાછો બોલે પાછો જબરો, ઈ કે લઈ લે તાર કાકીન પીતા બચ્યું હોય. એટલે ઓલાએ લોહી લીધું. પછી કે યુરિન લઈ આવો. પદ્મ પૂજા અગરબત્તી વેચાતી લ્યો તો એની અંદર અત્તરની એક આવડી શીશી આવતી, 1 સેન્ટીમીટર કરતા જેની હાઈટ ઓછી હોય એવી ચણોઠી જેવડી. ઈ આ કાકાના ઘરે ખાલી થઈ ગયેલી હશે અને ઈ ફેંકી દેતા જીવ નહીં આયલો હોય. ઈ ભરીને ગયો. આમ આમ ટેબલ ઉપર મૂકીને તો ઓલો ડોક્ટર આમ ચણોઠી જોવે, કાકા આમે જોવે, ચણોઠી જોવે, કાકા આમે જોવે. ત્રણ વાર આમ આમ કરીને સીધો સવાલ કર્યો, અમદાવાદના છો ને? બોલો કે શેના ઉપરથી કહો છો? તો કે આમાંય લોભ કરવા, આ ચાઇનાને એક્સપોર્ટ કરો છો? ભલા મને આ તો ઉદારતાથી આપો, આમાં અડધું ઢોળાઈ જાય, હું શું ચેક કરું? જાઓ વધારે લઈ આવો, જાઓ વધારે લઈ આવો કીધું. અને બીજા દિવસે સાહેબ પેપ્સીનો જમ્બો સાઈઝનો શીશો બૂચ બુદી ભરીને ગયો. આમ ટેબલ ઉપર શીશો મૂક્યો, ડોક્ટર નો દેખાય. એ કે મારે નાવાનું છે નથી. ભલામણ તમે માપમાં સમજતા નથી કાંઈ. કાં તો આવડી એવી શીશી લાવો, કાં તો આવડો મોટો શીશો લાવો. જાઓ કાલ રિપોર્ટ લઈ જાજો. બીજે દિવસે કાકો રિપોર્ટ લેવા ગયો ને રિપોર્ટ જોયો સાહેબ, એબ્સોલ્યુટલી નોર્મલ. અને નોર્મલ કીધું ને કાકો જે રાજી થયો છે, ઠેકડા માંડ્યો મારવા, સોફા સેટ ઉપર ચડી ગયો, ત્યાંથી કૂદ્યો. ઓલો ડોક્ટર કે તમે આટલે બધા રાજી કેમ થયા? તો કે મારા ફેમિલીમાં 8 માંથી કોઈને સુગર નથી.
બધાનું ભેગું કરીને લઈ ગયો. 1600 રૂપિયાનો રિપોર્ટ 200 રૂપિયામાં કરાવી લીધો. રસ્તામાંથી 150 રૂપિયાના પેંડા લેતો ગયો. લો બધા ખાવ, આપણા ફેમિલીમાં કોઈને સુગર નથી. સાહેબ, બીજે દિવસે તપાસ કરી તો ડોક્ટર પંખે ટીંગાઈ ગયો. એટલે સાહેબ, આવા આવા માણસો હોય ને અહીંયા ડોક્ટરે જીવતા ન રહે સાહેબ. પણ એક ભાઈ સત્યનારાયણની કથા સાંભળવા ગયેલો, આજે પણ સત્યનારાયણનો ઉલ્લેખ થયો. તમારા ખોરાકની અંદર ધર્મ ભળે તો ખોરાકને પ્રસાદીનો દરજ્જો મળે, તમારા પ્રવાસની અંદર ધર્મ ભળે તો એને તીર્થયાત્રાનો દરજ્જો મળે, તમારી કવિતાની અંદર જો ધર્મ ભળે તો એને ભજનનો દરજ્જો મળે, તમારા મકાનમાં જો ધર્મ ભળે તો મકાનને મંદિરનો દરજ્જો મળે. આજે બાપુ આત્મનિવેદનની વાત કરતા ત્યારે ચાર લીટી ગુમરાતી હતી સતત કે મનોરંજન કરી લઉં છું, મનોમંથન કરી લઉં છું, મનોરંજન કરી લઉં છું, મનોમંથન કરી લઉં છું, પ્રસંગોપાત જીવનમાં પરિવર્તન કરી લઉં છું, સમજપૂર્વક સમષ્ટિનું સમાલોચન કરી લઉં છું ને વલોવીને હૃદય હું આત્મ સંશોધન કરી લઉં છું. વલોવીને આત્મ સંશોધન કરવા માટે વલોવવું પડે હૃદયને. એટલે ઈ સતત એ વખતે મારા મનમાં ચાર લીટી ઘુમરાતી હતી. પણ સત્યનારાયણની કથા સાંભળવા એક જણ ગયેલો, નામ પ્રસાદ લેવા હાથ લાંબો કર્યો ને ચોખા ઘીનો શીરો આવ્યો ને મોઢામાં પાણી આવ્યું. બીજી વખત ઝપટ કરી લેવાય, તે જમણો હાથ પાછળ જવા દીધો ને ડાબો લાંબો કર્યો, પણ નસીબનો નબળો એવો તે સામે શીરો ફૂટી ગયો ને પાછળ કૂતરું ઝપટ કરી જતું. પછી હાથ ખંખેરીને કે હવે મને દહીં આપો, દહીં. આવા જે હોય ને એને પંચામૃત બોલતા ન આવડે. હવે મને દહીં આપો. કોરોના વખતે લોકડાઉન તમે બધાએ અનુભવ્યું હશે, કેવા બોર થઈ ગયા હતા. તમે તો બોર થઈ ગયા છો, અમે તો સંતરા થઈ ગયા હતા. અને એમાં લોકડાઉનમાં મારા કમ્પાઉન્ડનો દરવાજો કોઈ ખખડાવે ને મને ફાળ પડ્યું. મેં કીધું અત્યારે કોણ આવ્યું? હું જેવો આમ ફળિયામાં ગયો ને તો એક કૂતરું દરવાજા માથા પટકાડે, કૂતરું શેરીનું. અને મને જોયો તે ગુજરાતીમાં બોલવા માંડ્યું કૂતરું. મને કે મોદી સાહેબને પૂછો ને આ બધું ક્યારે પૂરું થશે? મેં કીધું આમાં એમનો ન હાલે, કુદરત જયારે પૂરું કરે ત્યારે પૂરું થાય. પણ તને વાંધો શું છે, તને ખાવાનું તો નાખી દઈ હતી. અને ત્યારે કૂતરાએ જવાબ આપ્યો હતો કે તમે ખાવાનું નાખી દો છો પણ 50 દી તમે કોઈ બહાર નથી નીકળ્યા, પછી અમારી પેઢી હાવ કઈડવાનું ભૂલી જાહે ભલા માણસ.
અને ત્યારે એક વિચાર આવ્યો હતો કે જો કાટને વાલે હોતે હૈ વો અક્સર કાટતે રહેતે હૈ, લેકિન જો બાંટને વાલે હોતે હૈ વો અક્સર બાંટતે રહેતે હૈ. મને અભિમાન છે જ નહીં. આપ સૌના આશીર્વાદથી 12મી ઓક્ટોબર 2017 ના દિવસે મેં મારી જિંદગીના 50 વર્ષ પૂરા કર્યા. બાપુ તો ન જ બોલે, પણ બાપુના આશીર્વાદ લઈ અને આ વાનપ્રસ્થાશ્રમ શરૂ કર્યો હતો. અને એ વખતે 3 નાનકડી પ્રતિજ્ઞા લીધી હતી કે જીવું ત્યાં સુધી સફેદ કપડાં જ પહેરીશ, જીવું ત્યાં સુધી વાળને કાળા નહીં કરું, અને જીવું ત્યાં સુધી હવે કાર્યક્રમનો એક પણ રૂપિયો ઘરે નહીં લાવું. એટલે અત્યારે 8 વર્ષમાં હું જે કંઈ કરી શક્યો એનું મને અભિમાન હોય જ નહીં, કારણ કે હું જાણું છું કે 1 રૂપિયાની 3 કોપી ઝેરોક્સ કાઢવા વાળો જગો ઝેરોક્સ વાળો આ કરી જ ન શકે. એટલે કોઈ એવું તત્વ છે જેણે મને નિમિત્ત બનાવ્યો છે, એટલે અભિમાન તો હોય જ નહીં. પણ કાલે કમલેશભાઈના ઘરે ગયો અને એ અડધી કલાક હું અહીંયા ઉતારે બેઠો અને સાહેબ ખૂણે ખાંચરે પણ થોડું ઘણું કદાચ જો અભિમાન રહી ગયું હોય ને તો એ કાલ અડધી કલાકમાં એટલા માટે નીકળી ગયું, કારણ કે 3-4 જણા આવ્યા. કોક કે બાપુ 2 કરોડ આપવા છે, કોક કે મારે 1 કરોડ આપવા છે. સાહેબ ઈ અડધી કલાકમાં તો સાહેબ 7-8 કરોડ રૂપિયા દેવા વાળા તૈયાર હતા અને છતાં એક પણ રૂપિયો ન લીધો. મારે જરૂર નથી, જરૂર પડશે તો માગીશ બેટા. એક પણ રૂપિયો ન લીધો ને સામેથી 20-20 ડોલરની નોટો આપી. સાહેબ જો બાંટને વાલે હોતે હૈ વો અક્ષર બાપુને ગમે નહીં. હું આવું કઈ પણ બોલું તો બાપુને ન ગમે, પણ હું રહી નથી શકતો. જો કાટને વાલે હોતે હૈ वो अक्सर काटते रहते हैं, लेकिन जो बांटने वाले होते हैं वो अक्सर बांटते रहते हैं. અને સાહેબ આ બાપુનો બગીચો છે, માળીની તાકાત નથી કે પોતાના ફૂલનું અત્તર કરી શકે.
વાહ વાહ.
પોતાના ફૂલનું અત્તર ન થઈ શકે માળીથી સાહેબ. ઈ ફૂલડાને વહેંચતો રહે, હરદમ ગુલાબો છાબ ભરી વહેંચતો રહ્યો. છાબ એટલે છાબડી. હરદમ ગુલાબો છાબ ભરી વહેંચતો રહ્યો, માળીથી તાજા ફૂલ તણું અત્તર ન થઈ શક્યું. માળીથી તાજા ફૂલ તણું અત્તર ન થઈ શક્યું અને હજારો વાર દિલને દબાયું છતાં જુઓ, હજારો વાર દિલને આ રીતે ન જીવાય. લાઈનસર થઈ જા, તું આ જમાનાની સાથે તાલ મિલાવ, જમાના જેવો થઈ જા. આ હજારો વાર દિલને દબાયું છતાં જુઓ એ મીણ એનું એ જ છે, પથ્થર ન થઈ શક્યું.
હરદમ ગુલાબ છાપ ભરી વેચતો રહ્યો, માળીથી તાજા ફૂલ તણું અત્તર ન થઈ શક્યું. હજારો વાર દિલને દબાવ્યું છતાં જુઓ એ મીણ એનું એ જ છે, પથ્થર ન થઈ શક્યું. સાહેબ, મીણના હૃદય લઈને જે જન્મા હોય એ કોઈ દી સંગદિલ ન થઈ શકે સાહેબ. અને એ જ ગાઈ શકે કે ખુશ રહો હર ખુશી હૈ તુમ્હારે લીએ, છોડ દો આંસુ હમારે લીએ. અને બાપુ કદાચ અત્યારે એમના સ્મરણમાં ન હોય તો યાદ કરાવું, વર્ષો પહેલા બાપુ એક પંક્તિ બોલતા હતા કે ખરીદો ખરીદો દુનિયાના લોકો. એની અંદર પાછો આ સંદર્ભ મળે છે, ખરીદો ખરીદો દુનિયાના લોકો, અમારે અમારા જીવન વેચવા છે, અને હૃદય રક્તથી જેનું સિંચન કર્યું છે એ જીવન ચમનના સુમન વેચવા છે. સુમન એટલે ફ્લાવર. હૃદય રક્તથી, મારા હૃદયના લોહીથી મેં આ ફૂલડાઓને ઉછેર્યા છે, એ જીવન ચમનના સુમન વેચવા છે. અને સાહેબ, હું બે ટૂંક બોલું છું, આ જાહેરમાં ભલે વિડીયો ઉતરતો હોય, એના ભલે યુટ્યુબ ઉપર જતું હોય, જગદીશ ત્રિવેદીને કોઈના બાપની બીક નથી. હું બે ટૂંક બોલું છું કે 8-10 કરોડ રૂપિયા દેવા વાળા હતા ને છતાં રૂપિયો ન લઈ અને પોતે રૂપિયા વેચ્યા. બાકી આ સમરની જે સિઝન છે ને એ તો સાહેબ ધર્મ જગતના વેપારીઓ માટે ઇન્ડિયાથી આવીને ઘેટાની ઊન ઉતારવાની સિઝન છે સાહેબ. પાંચ બુકું લઈને આવ્યા હોય એટલે બાપુને ગમે કે ન ગમે, પણ સાહેબ 2-5 વર્ષે નહીં 100 વર્ષે એકાદ આવા સંત મળી જાય ને તો પૃથ્વી ખીલી ઉઠે સાહેબ. અને એનું સમર્થન આ શેર. હવે હું બાપુ નહીં વધારે બોલું, તમને ન ગમે ને મને આપને ન ગમે એટલે હું નહીં બોલું, પણ એક શેર આ મારી વાતનું સમર્થન કરે છે કે હજારો સાલ, હજારો સાલ નરગીસ અપની બેનૂરી પે રોતી હૈ. આ 2-5 વર્ષે 25 વર્ષે ન મળે સાહેબ, ન મળે. હજારો સાલ नरगिस अपनी बेनूरी पे रोती है, बड़ी मुश्किल से होता है चमन में दीदावर पैदा, बड़ी मुश्किल से होता है चमन में दीदावर पैदा। સાહેબ, એમણે ન કીધું તો ન જ કીધું કે આને 3 વખત પીએચડી કર્યું છે. સાહેબ, મારા સાહિત્ય ગુરુ ઉપર મેં પીએચડી કર્યું છે, દેવશંકર મહેતા. જો દેવશંકર મહેતા ન હોત તો હું એક પણ નિબંધ, એક પણ કવિતા ન લખી શક્યો હોત. પણ મેં બીજું પીએચડી મારા કલા ગુરુ ઉપર કર્યું છે. જો શાહબુદ્દીન રાઠોડ આ દુનિયામાં ન હોત તો જગદીશ ત્રિવેદી હાસ્ય કલાકાર ન થઈ શક્યો હોત. અને બાપુ ભલે ન બોલ્યા, પણ મેં ત્રીજું પીએચડી મારા ધર્મગુરુ પૂજ્ય મોરારી બાપુ ઉપર કર્યું છે.
અને હું સભાન છું, બિન કેફે છું, નશો નથી કર્યો, અને હું જે કંઈ બોલું છું એ મારા વંશ, વાલી, વારસો, વેરે કબૂલ, મંજૂર અને સહી છે. જો પૂજ્ય મોરારી બાપુ ન હોત તો હું માણા નો થઈ શક્યો હોત. હું કદાચ લેખક થઈ શક્યો હોત, હું કદાચ કલાકાર થઈ શક્યો હોત, પણ હું માણા નો થઈ શક્યો હોત. હા હા, વાલી અને વાલ્મીકી આ શીતલ સંતના આશીર્વાદથી કર્યો છે.
વાહ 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 જગુભાઈ વાહ.
પાછા આપણે હવે 11 મિનિટ ને 35 સેકન્ડ છે. હું તમને ફૂલ દાંત કઢાવી દઉં અને હાથના ટકોરે પૂરું કરીને બાપુ માફ કરજો, પણ હું રહી ન શકું, હું રહી ન શકું. ઓલો ભીખુદાન ભાઈ એક પ્રસંગ કહે છે ને કે ઓલો માણહુરભાઈ નો એક પ્રસંગ ભીખુદાનભાઈ કહે છે કે ખાવા ધાન નથી ને ઓલો ચોરે કોઈનું ટાણું હતું અને બધા બહારગામથી મહેમાન આવેલા, તો ગઢવીનું ગામ આ એટલે જુનાગઢની બાજુમાં, અને બધા એક એક બબે મહેમાનને લઈ જાય. માણહુરભાઈ નામનો ગરીબ ચારણ એક એક મહેમાનનું બાવડું ચાલીને ઘરે લઈ આવ્યો, તો એના ઘરેથી બેન કે આપણે 3 દીથી છોકરાએ ખાધું નથી અને તમે મહેમાનને લઈ આવ્યા. અને ત્યારે ઓલાએ કીધું કે હું શું કરું, બધા બબે ત્રણ ત્રણ ને લઈને જતા હતા, હું રહી ન શક્યો.
વાહ વાહ વાહ.
એટલે મને ખબર છે બાપુને નથી ગમતું, પણ હું બાપુ રહી ન શક્યો એટલે મારાથી થોડુંક બોલાઈ ગયું, પણ થોડોક આનંદ કરાવીને હાથના ટકોરે બરાબર પૂરું કરું. એટલે કૂતરું મને કે અમારી પેઢી હાવ કરડવાનું ભૂલી જાય, પણ પછી છેલ્લે એ આંખમાં જળજળિયા સાથે એક વાક્ય જે બોલીને ગયું મારી શેરીનું કૂતરું, જગા શેરીનું, એ સમજાઈ જાય અને અભિનંદન, નો સમજાય એને વંદન. એક વાક્ય છેલ્લે આંખમાં જળજળિયા સાથે કૂતરું કહેતું ગયું મને કે તમે કોઈ બહાર નો નીકળો તો કઈ નહીં, પણ કમસે કમ ફોર વ્હીલ તો શેરીમાં મૂકો. લોકડાઉનમાં જેને નો સમજાણું એ કાર્યક્રમ પતે પછી આવજો મારી પાસે, હું jokes ની ગાઈડ લાવ્યો છું. લોકડાઉનમાં મેં મારા ધર્મપત્નીને એક દિવસ કીધું, આ બનેલી ઘટના છે સાહેબ, અને હું તમને કહું કે આ વાતમાં તમને એટલું બધું હસવું આવશે કે આખી 45 મિનિટમાં નહીં આવ્યું હોય, અને પાછી છે સત્ય ઘટના. મેં મારા ધર્મપત્નીને કીધું લોકડાઉન, ડ્યુરિંગ લોકડાઉન મેં કીધું આ કોરોના નહીં મારે પણ કંટાળો મારી નાખશે.
તો મને કે શું કરીએ, આમાં બહાર તો નીકળાય નહીં. પણ મેં કીધું આપણે ઘરે કંઈક સારું ફિલ્મ તો જોઈએ કે નહીં, હાલો ને આજે એકાદું સારું મૂવી જોઈ. મને કે કાંઈ વાંધો નહીં. એટલે લોકડાઉન દરમિયાન અમે એક રાત્રે ઇરફાન ખાનનું લંચ બોક્સ જોયું. રાત્રે 12 વાગે મૂવી પૂરું થયું, ટીવી બંધ કર્યું, સુતા. સવારે 6 વાગે જાગ્યા અને આમ સેલફોન જેવો ઓન કર્યો અને પહેલા બદનસીબ સમાચાર વાંચ્યા કે Irfan Khan is no more. તમે વિચાર કરો, 12 વાગે જેની એક્ટિંગ ઉપર આફરીન પોકારીને આપણે સુતા હોય ને વિધિન 6 અવર્સ. અને મને વધારે દુઃખ એટલા માટે થાય કે Irfan Khan was from theatre and I am also from theatre. હું પણ નાટકનો કલાકાર અને ઇરફાન ખાન પણ થિયેટર. એટલે મને બીજે દિવસે બહુ દુઃખ હતું, ઉદાસી હતી. એટલે વેરી નેક્સ્ટ ડે, બીજા જ દિવસે સાંજે મેં મારા ધર્મપત્નીને કીધું કે હાલો ને આજ કંઈક એવું મૂવી જોઈએ કે જેમાં મગજ ન દોડાવવું પડે, સાવ હલકું ફુલકું અને આ ઉદાસી દૂર થઈ જાય. એટલે મને કે કાંઈ વાંધો નહીં. એ વખતે મને 55 થયા હતા. બીજે દિવસે 55 વર્ષે પ્રેમ રોગ જોયું. કારણ કે આ રોગ તો ગમે તે ઉંમરે થાય. સાહેબ, 12 વાગે મૂવી પૂરું થયું, સુતા. બીજા દિવસે સવારે 6 વાગે જાગ્યા અને જેવો સેલફોન ઓન કર્યો અને પહેલા બદનસીબ સમાચાર વાંચ્યા કે ઋષિ કપૂર સાહેબ આ ફાની દુનિયા છોડીને જતા રહ્યા છે. તકલીફ ત્રીજા દિવસે થઈ. ત્રીજા દિવસે મારા વાઈફ કે આપણા લગ્નનો વિડીયો જોવો. લગ્નની ડીવીડી બગલમાં દબાવી આખો દી ફેર્યો, નાવા ગયો તો બાથરૂમમાં લેતો ગયો. મેં કીધું આ ક્યાંક ચડાવી ન દે, કારણ કે આને જેને જેને જોયા એ ગયા. એટલે વાત મૃત્યુની છે અને છતાં તમે ખડખડાટ હસો છો, બ્લેક હ્યુમર જેને અંગ્રેજીમાં કહેવાય. વાત મૃત્યુની હોય અને છતાં લોકો ખડખડાટ હસતા હોય. વક્ત ઇજાજત નહીં દે રહ્યા, 3 જ મિનિટ બાકી છે, એટલે વન લાઇનર એક બે કહી દઉં ઝડપથી. એક ભાઈ ઘડિયાળ બહુ સારું પહેર્યું, તો મેં કીધું કેટલા લીધું? મને કે એ ખબર નથી. મેં કીધું તો ભેટ આવ્યો હોય છે. મને કે ના, હું પોતે લઈ આવ્યો. મેં કીધું તોય કિંમતની ખબર નથી. મને કહું લેવા ગયો ને તાર દુકાન વાળો દુકાનમાં નહોતો.
એક બેન રોજ કટલેરી વાળાની દુકાને જાય, કટલેરી વાળાને ત્યાં બેન રિબિન દેખાડો, લિપસ્ટિક દેખાડો, ચાંદલા દેખાડો, રૂમાલ દેખાડો, જોવે બધું પણ કાંઈ લે નહીં. 8 દી સુધી લોહી પીધું. નવમે દી બેન આવ્યા તો દુકાન વાળો લાલગુમ થઈ ગયો. એ કે બેન તમે 8-8 દી થી આવો છો ને કઈ લેતા નથી. ઓલા બેન કે હું રોજ લઈ જાઉં છું, પહેલા તારું ધ્યાન નથી રહેતું, બાકી ઝપટ તો હું રોજ કરી લઉં. અને છેલ્લે સમાપનમાં સાહેબ તમને બધાને 2 મિનિટ માટે, માત્ર છેલ્લી 2 મિનિટ જ બચી છે, એની 2 મિનિટ માટે તમને બધાને લિટલ રોક થી દ્રોણગીરી નામનો જેણે લાર્જ રોક ઉપાડ્યો હતો, ઈ હનુમાન દાદો 9 દી લિટલ રોકમાં પલાઠી વાળીને અત્યારે બેઠો છે. લાર્જ રોક ઉપાડવા વાળો એ સાહેબ લિટલ રોકમાં આવીને પલાઠી વાળી શકે જો તમારી અંદર સત્ય, પ્રેમ, કરુણા અને ભરોસો હોય.
વાહ વાહ.
એટલે આવો તમને બધાને છેલ્લી 1.5 મિનિટની અંદર લિટલ રોક થી તમારા પોતપોતાના વતનના ગામડે લઈ જાઉં. છેલ્લી 1.5 મિનિટમાં તમે તો પુના ગામથી આવો છો, પણ જેનું જે કંઈ ગામ હોય એ ગામ તમને એમ લાગશે કે તમારા વતનની હાકડી શેરીમાં તમે આટા મારો છો. મારી પોતાની લખેલી કવિતા ગુજરાતના ગામડામાં જઈને ઊભા હોય તો મને તમને શું જોવા મળે એનું ચિત્ર મેં આ કવિતામાં દોર્યું છે કે ધૂળ ઢેફાન પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય, પણ ગુજરાતમાં મળવા જેવા માણા હોય. ધૂળ ઢેફાન પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય અને મળવા જેવા માણા હોય, જ્યાં ઉકરડા ઓટા હોય, બળદના જોટા હોય, પડકારા આગોટા હોય, પણ માણા મનના મોટા હોય.
વાહ.
માથે દેશી નળિયા હોય, વિગાયકના ફળિયા હોય, બધા હૈયા બળિયા હોય ને કાયમ મોજે દરિયા હોય, જ્યાં હામૈયા ફુલેકા હોય, તાલેવા ઠેકા હોય, મોભને ભલે ટેકા હોય, પણ એ દિલના ડેકા ડેકા હોય, જ્યાં ગાય ગોબરને ગારો હોય, આંગણ તુલસી ક્યારો હોય, દરવના કાંઠે ધારો હોય, પણ હવનો વ્યવહાર હારો હોય. અને ગુજરાતમાં ડણકુને ડચકારા હોય, જ્યાં ખોખારા ખમકારા હોય, જ્યાં ભાંભરડા ફાંખારા હોય, પણ ગામડા શહેર કરતા સારા હોય, ગામડા શહેર કરતા સારા. અને મારા કલાગુરુની આ વાત પ્રસાદી સ્વરૂપે એમણે બહુ સરસ ડેફિનેશન આપી છે કે ગામડાની અને શહેરની સંસ્કૃતિમાં શું તફાવત છે. તો કે શહેરનો માણસ એમ વિચારે કે ભેગું કરીને જીવાય, પણ ગામડાનો માણસ એમ વિચારે કે ભેગા થઈ જીવાય. સાહેબ, એટલે તમે ભલે લિટલ રોકમાં રહેતા હોય, પણ અત્યારે આપણે ભેગા થઈને જીવીએ છીએ ને, એનો અર્થ એ થયો કે આપણા હૃદયની અંદર ગામડું તબકે છે, આપણા હૃદયની અંદર માતૃભૂમિ તબકે છે, આપણા હૃદયની અંદર આપણું વતન તબકે છે. Thank you so much.
પૂજ્ય બાપુના બગીચાના તમામ ફ્લાવર્સને એક નાનકડા ફ્લાવર જગદીશ ત્રિવેદીના જય સિયારામ.
વાહ.